બિહારમાં યોજાયેલ ચૂટણીનું પરિણામ આજે જાહેરથતા વાઘોડિયા તાલુકાભાજપ સંગઠનદ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. બિહારમાં યોજાયેલ ચૂટણીનું પરિણામમાં ભાજપની ભવ્ય જીત થતાં વાઘોડિયા ભાજપ સંગઠનદ્વારા જશ્ન મનાવવામાં આવ્યો. વાઘોડિયા જય અંબે ચોકડી ખાતે વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી તેમજ વાઘોડિયા તાલુકાભાજપ પ્રમુખ જયભાઈ જોશી તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો, યુવાનો, આગેવાનોએ ફટાકડા ફોડી, મોં મીઠું કરી વિજય જશ્ન મનાવવામાં આવ્યો હતો. TV 18 news network સાથે રિપોર્ટર સિરાજ મંસૂરી, વાઘોડિયા.
બિહારના વિજયની જીત અમારા વાઘોડિયા વિધાનસભાના જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રી કુશલભાઈ, તાલુકાના પ્રમુખ જય જોશી, એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી સનતભાઈ, મહામંત્રી વિરેન્દ્રસિંહ, ચૂંટાયેલી અને સંગઠનની પાંખ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ભેગા મળીને આજે બિહારની જે ડબલ સેન્ચુરીની જીત વાઘોડિયા ખાતે ઉજવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને ફટાકડા ફોડીને બિહારના વિજયને ભવ્ય વિજય અપાયો એ બદલ બિહારની જનતાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. માન્ય નરેન્દ્ર મોદી સાહેબ, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના રથની આ જીત છે. આપ જોઈ રહ્યા છો કે આટલી મોટી સંખ્યામાં 200 ઉપરની જે સીટો આવી છે, એ માન્ય નરેન્દ્ર મોદી સાહેબ ઉપર બિહારની જનતાએ વિશ્વાસ મૂક્યો છે અને મોદી સાહેબને આવીને આવી જીત દરેક સ્ટેટોમાં મા ભગવતી અપાવતી રહે એવા પ્રાર્થના સાથે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ બિહારની ડબલ સેન્ચુરીની વિજય મેળવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. બિહારની જનતાનો પણ વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો અભિનંદન સાથે આભાર વ્યક્ત કરે છે. ભવ્ય વિજય અપાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. સાથે અમારા સૌ કાર્યકર્તાઓનો પણ આજે ઉત્સવ મનાવવામાં બિહારના વિજયમાં જે ભેગા થયા છે એમનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને પણ હું ખૂબ અભિનંદન આપું છું.
મોદી સાહેબને ફરી એકવાર બિહારની જનતાએ આશીર્વાદ આપ્યા એ બદલ માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં વાઘોડિયા તાલુકા તેમજ સમગ્ર વિધાનસભાના તમામ ચૂંટાયેલા અને પાર્ટીના હોદ્દેદારો સહિત આ જીતનો, ડબલ સેન્ચુરીનો ભવ્ય જશ્ન મનાવવા માટે આજરોજ વાઘોડિયાથી અમે આહવાન કરીએ છીએ અને બિહારની જનતાનો આભાર માનીએ છીએ કે વિશ્વ નેતા મોદી સાહેબમાં, ત્યાં નીતિશ કુમારની સરકારમાં જે વિશ્વાસ મૂક્યો છે એને આવનારા વર્ષોમાં ચોક્કસ પ્રતિપાદિત થશે જ. અને આમને આમ અમને વર્ષોથી જે આશીર્વાદ પાર્ટીને મળતા રહ્યા છે એ મા જગદંબાને પ્રાર્થના કરીએ કે આશીર્વાદ મળતા રહેશે અને જનતા જનાર્દનનું કામ આવું ને એવું અમે વર્ષો સુધી કાયમ કરતા રહીશું.